એક તો એક પત્રકાર પોતાના ઘરેથી નીકળે છે અને ગણતરીના કલાકો બાદ તેનું મોત થાય છે, ત્યારે અમદાવાદ પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને આજે પોલીસે આ સમગ્ર મામલા લઈને પત્રકારો સાથે પણ વાત કરી હતી અને પત્રકાર ચિરાગ પટેલની હત્યા મામલે એડિશનલ સીપીએ પત્રકાર પરિષદ કરી અને તેમણે કઈ દિશામાં તપાસ કરી રહ્યા છે, કેટલી ટીમ તપાસ કરી રહી છે અને આત્મહત્યા સાથે સાથે હત્યાની પણ શંકા સાથે પોલીસ તપાસ કરી રહી છે તે બાબતે પત્રકારો સાથે વાત કરી. તેમણે કહ્યું હતું કે પ્રેમ સંબંધની અને પારિવારિક સમસ્યાની પણ કોઈ તકલીફ છે કે નહીં તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. આ સિવાય પોલીસે પત્રકાર ચિરાગના ટેલિફોન ડિટેલ પણ ચેક કર્યા છે, જે દરમિયાન તેમણે 15 તારીખે ચિરાગે જે ફોન પર વાત કરી હતી તે વિશે માહિતી આપતા કહ્યું હતું કે તેમણે 5 કોલ પર વાત કરી હતી. આ સિવાય તેમણે તેની ઓફિસમાં પણ પૂછપરછ કરી હતી, તેના મિત્રો સાથે પણ વાત કરી હતી, પણ હજુ સુધી પોલીસને કોઈ પગેરું મળ્યું નથી અને પોલીસ આ સમગ્ર મામલે 6 આઈપીએસ અને 2 એસીપી સહિતની ટીમ સાથે તપાસ કરી રહી છે. પોલીસને ચિરાગના પર્સમાંથી એક ચિઠ્ઠી મળી હતી, જેમાં તેને 3 વ્યક્તિ પાસે જે ઉઘરાણીના પૈસા લેવાના હતા તે વિશેની માહિતી લખી હતી. તેને 3 મિત્રોને પૈસા આપ્યા હતા. આ સિવાય પોલીસે કહ્યું હતું કે વિસેરા રિપોર્ટ બને તેટલા ઝડપથી મંગાવવાનો અમે પ્રયત્ન પણ કરીશું. તો પોલીસે કહ્યું હતું સાંજે 5થી 6:30 વાગ્યાની વચ્ચે ચિરાગનું મૃત્યુ થયું હતું, ત્યારે 4:25 કલાકે તેણે પાણીની બોટલ પણ ખરીદી હતી. આ સિવાય પોલીસે જે મુખ્ય બાબત કહી હતી તેમાં તેમણે કહ્યું હતું કે તેના 3 મિત્રોને તેને પૈસા પણ આપ્યા હતા. આ સિવાય ચિરાગે સાંસદે કેટલો વિકાસ કર્યો છે તેની આરટીઆઈ કરી હતી અને તેના જવાબ પણ તેને મળી ગયા હતા. તો એફએસએલના રિપોર્ટ બાદ સત્ય બહાર આવશે તેવું પોલીસનું માનવું છે. ફેસબુક અને ટ્વિટર તથા વોટ્સએપના મિત્રોમાં તેણે જે પણ વાત કરી હતી તે સમગ્ર મામલે પોલીસે તપાસ કરી છે. તો પત્રકાર ચિરાગ પટેલની હત્યા મામલે એડિશનલ સીપીની પત્રકાર પરિષદ યોજાઈ હતી. કઠોડામાંથી સળગેલી હાલતમાં તેનો મૃતદેહ મળ્યો હતો. તો પહેલા અકસ્માતે મોતની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ પોલીસે સમગ્ર અલગ અલગ દિશામાં ટીમ બનાવી તપાસ કરી હતી, ત્યારે પરિવારની ફરિયાદને લઈને હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. તો મૃતદેહ પર કોઈ પણ ઈજા નથી જોવા મળી, હજી સુધી આપઘાત કે હત્યાના કોઈ પુરાવા પણ નથી મળ્યા. તો પોલીસે પત્રકાર પરિષદમાં જે મહત્વની બાબતો જણાવી છે તે અંગે વાત કરીએ તો સીસીટીવી ફૂટેજમાં ચિરાગ એકલો જ દેખાય છે. પોલીસનું કહેવું છે કે હાલ આત્મહત્યાની આશંકા સેવાઈ રહી છે, પરંતુ હજી સુધી કોઈ ચોક્કસ બાબત અને પર પોલીસ નિષ્પક્ષ નથી થઈ. તો એડિશનલ સીપીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે કઠોળામાંથી સળગેલી હાલતમાં પોલીસને મૃતદેહ મળ્યો. પહેલા તેમણે અકસ્માતમાં ફરિયાદ નોંધી, ત્યારબાદ તેના પરિવારજનોના કહેવાથી હત્યાની ફરિયાદ નોંધાઈ છે. 6 આઈપીએસ, 2 એસીપીની સહિતની ટીમ પણ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. 15 તારીખે સાંજે 5થી 6:30 વાગ્યાની વચ્ચે તેનું મૃત્યુ થયું હોય તેમ માનવામાં આવી રહ્યું છે. તો સીસીટીવી ફૂટેજમાં પણ પોલીસે કહ્યું છે કે ચિરાગ એકલો જ દેખાય છે.
તો પત્રકાર ચિરાગ પટેલની હત્યાના મામલે પોલીસે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ચિરાગ પટેલના મૃત્યુને લઈને જે દિશામાં તપાસ થઈ રહી છે તે સમગ્ર મામલે વાત કરી હતી. સંવાદદાતા અનિતા પટની આપણી સાથે લાઈવ જોડે ગયા છે. અનિતા, એક પત્રકારનું મૃત્યુ થયું છે ને આ સમગ્ર મામલે પોલીસે આજે પત્રકાર પરિષદ કરી અને કઈ દિશામાં તપાસ થઈ રહી છે, કયા કયા પુરાવા મળ્યા છે અને હજી સુધી પોલીસ આત્મહત્યા કે હત્યા છે તે બાબતે નિષ્પક્ષ જાંચ કરી રહી છે. પોલીસે બીજી કઈ કઈ બાબતો ઉપર પ્રકાશ પાડ્યું છે તે બાબતે વાત કરીશું. જી અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે ચિરાગ પટેલની જે મૃત્યુનો મામલો છે, શરૂઆતમાં હત્યાને લઈને જે અટકળો હતી, પરંતુ હાલ પોલીસે જે પત્રકાર પરિષદનું જે આયોજન કર્યું છે તેમાં તેમણે એવી સ્પષ્ટતા કરી છે કે આ હત્યાની પણ આત્મહત્યા હોઈ શકે છે, કારણ કે પોલીસને જે અત્યાર સુધીમાં જે પુરાવા મળ્યા છે તો ક્યાંક ના ક્યાંક ચિરાગે આત્મહત્યા કર્યા હોય તેવું પોલીસને માની રહી છે. પરંતુ કેટલાક એવા પણ પુરાવા જે છે જે પોલીસ હજુ હાથે લાગ્યા નથી, જેમ કે મોબાઈલ છે અને અન્ય એવી વસ્તુ જે પોલીસને હત્યા તરફ પણ દોરી રહી છે, કારણ કે ચિરાગની જે હત્યા થઈ હતી એ પહેલા જે જગ્યાએથી તે પસાર થયો હતો તેના સીસીટીવી જયારે ચેક કરવામાં આવ્યા હતા તે પોતે એકલો તે જે અવાવરું જગ્યા સુધી પહોંચ્યો હતો. તેણે પાણીની બોટલ અને કોઈ બી ખાવાની સામગ્રી પણ ખરીદી હતી. સાથે જે નજીકના જે હનુમાનજી મંદિર હતા તેના મહંતે પણ તેને એકલા બાઇક ઉપર બેસેલો પણ જોયો હતો. પરંતુ શંકા એ જાય છે કે જે બપોરે 3 વાગ્યા પછી તે જયારે પોતાના નિવાસસ્થાનેથી નીકળ્યો હતો અને જે અવાવરું જગ્યા જે નિકોલની કઠવાડા રોડ ઉપર જે સીમમાં આવેલી છે ત્યાં પહોંચ્યો હતો અને એકલો બેઠો હતો, પરંતુ ક્યાંક ના ક્યાંક તે કોઈની રાહ જોઈ રહ્યો હતો તેવી શક્યતા પણ અત્યારે ચોક્કસ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે પોલીસ માની રહી છે કે તેની હત્યા થઈ ગઈ છે. જ્યારે મૃતદેહ મળ્યો તો તેના 16 થી 17 કલાક પહેલા તેની જે બોડી મળી હતી, જે મૃત્યુ થયું હતું, પરંતુ મૃત્યુનું કારણ આત્મહત્યા છે કે હત્યા તેને લઈને હજુ પણ પોલીસ મૂંઝવણમાં છે. ક્યાંક ને ક્યાંક પોલીસ માની રહી છે કે આત્મહત્યા થઈ છે, પરંતુ કેટલાક હજુ પણ શંકાસ્પદ જે મુદ્દાઓ છે તેને શોધવામાં પોલીસ હજુ પણ નિષ્ફળ જોવા મળી રહી છે. તેથી હજુ સુધી સ્પષ્ટ થયું નથી કે ખરેખર ચિરાગે ની હત્યા થઈ છે કે તેણે આત્મહત્યા કરી છે, કારણ કે આત્મહત્યા જો થઈ હોય તો તેના કારણો શું છે, કારણ કે તે પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો, તેને પોતાના વિસ્તારના નિકોલના જે સાંસદો છે તેના વિકાસના કાર્યને લઈને પણ આરટીઆઈ કરી હતી, સાથે અન્ય જે બેઠકો છે તેને લઈને પણ આરટીઆઈ કરી હતી. તો ક્યાંક ના ક્યાંક તે પોતાના વિસ્તારની અંદર જે સાંસદો છે, કોર્પોરેટર છે તેને લઈને જે વિકાસની જે આરટીઆઈ કરતો હતો તે શંકાસ્પદ ચોક્કસ જોવા મળી રહ્યું છે. સાથે પોલીસ બીજી દિશામાં પણ તપાસ કરી રહી છે કે તેનું કોઈ યુવતી સાથે પ્રેમ પ્રકરણ હતું કે નહીં, અને જે પ્રકારે તેનું મોત થયું છે તે પણ એક શંકાસ્પદ કારણ છે. પોતાના નિવાસસ્થાનેથી દૂર જઈને અને સળગી ગયેલી હાલતમાં તેની લાશ મળી છે અને તેણે જે બોટલ ખરીદી હતી તે બોટલમાં તેણે પોતે પોતાના બાઇકમાંથી પેટ્રોલ કાઢ્યું છે કે નહીં તે પણ એક તપાસનો વિષય બને છે, કારણ કે પોલીસ હજુ પણ મૂંઝવણમાં છે. તમામ જે પુરાવા છે હજુ સુધી પોલીસ પાસે આવ્યા નથી, પરંતુ એક થિયરી પ્રમાણે તેણે આત્મહત્યા કરી હોય તેવું માનીને પોલીસ હાલ તો તપાસ કરી રહી છે અને સાથે હત્યાને લઈને પણ અત્યારે પોલીસ જુદી જુદી દિશામાં પણ તપાસ કરતા જોવા મળી રહી છે. જી
અનિતા, ખાસ કરીને પોલીસે જે પ્રમાણે જણાવ્યું હતું ત્યારે ચિરાગના પર્સમાંથી જે પ્રમાણે ત્રણ મિત્રોને પૈસા આપ્યા હતા તે બાબતનો પણ પોલીસ દ્વારા કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ સમગ્ર બાબત શું છે અને પોલીસે આ દિશામાં શું તપાસ કરી છે?
જી, ખાસ તો પોલીસે ના તપાસ દરમિયાન જે પર્સ મળી આવ્યું હતું તેમાં એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં તેણે પોતાના ત્રણ મિત્રોને ઉધાર જે પોતે નાણાં આપ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે તેણે એક અન્ય જગ્યા પર જે પોતે રૂપિયાનું રોકાણ કર્યું હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ચિઠ્ઠીમાં પોલીસના કહેવા પ્રમાણે તે સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેને આપઘાત કરતા પહેલા આ પ્રકારની માહિતી પરિવારને પહોંચાડવા માટે ચિઠ્ઠી લખી હોય તેવું પોલીસનું માનવું છે. પરંતુ શંકા ત્યારે જાય છે કે જ્યારે તેનો મોબાઈલ તે હજુ પણ મિસિંગ છે, ક્યાં છે ચોક્કસ સવાલ બની રહ્યો છે. અને તેના આપઘાતના કારણ પહેલા તેણે કેટલાક મિત્રો સાથે વાતચીત કરી હતી. તેની વાતચીતમાં તે પોતે જે ડિસ્ટર્બ હોય કે તણાવગ્રસ્ત હોય તેવું જોવા નથી મળ્યું. વાતચીતમાં પણ તે કોઈ પણ પ્રકારનો એવી કોઈ વાતચીત સામે નથી આવી જેના કારણે તે પોતે તણાવગ્રસ્ત હોય અને આપઘાત કરી લે. તો કેટલાક એવા કારણો છે જે શંકાસ્પદ છે કે ખરેખર ચિરાગે આત્મહત્યા કરી છે કે તેની હત્યા કરવામાં આવી છે. પરંતુ હાલ તો પોલીસ બંને દિશામાં તપાસ કરી રહી છે કે જો તેને આત્મહત્યા કરી છે તો તે કેવી રીતે આત્મહત્યા કરી છે, તેની પાછળના કારણો શું છે, અને જો હત્યા કરવામાં આવી છે તો હત્યારાઓ કોણ છે અને શા માટે ચિરાગ જે અવાવરું જગ્યા પર પહોંચ્યો હતો તે પોતાની મરજીથી પહોંચ્યો હતો કે પહેલા પણ તે એ વિસ્તાર પર જઈ શક્યો છે કે નહીં, તે તમામ મુદ્દે તપાસ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ મહિનાના જે કોલ ડિટેલ્સ છે તે પણ તપાસ કરવામાં આવી છે. મહત્વનું છે કે હજુ સુધી પોલીસને કોઈ કડી નથી મળી. શું ખરેખર તેનું કોઈ યુવતી સાથે પ્રેમ સંબંધ હતો તે કારણભૂત છે આત્મહત્યાનો કે હત્યાનો, તે હજુ સ્પષ્ટ થયું નથી. પરંતુ પોલીસ હાલ તો બંને દિશામાં તપાસ કરી રહી છે. જો હત્યા છે તો તેનું કારણો શું છે અને આત્મહત્યા છે તો તેનો કારણો શું છે, પરંતુ અત્યારે હાલ તો પોલીસ આત્મહત્યાની થિયરી માનીને અત્યારે તપાસ કરી રહી છે. જી
અનિતા, ખાસ કરીને ચિરાગ પટેલના વ્યક્તિત્વ વિશે વાત કરીએ તો તે પણ જાણવા મળ્યું હતું કે તેનું સરળ વ્યક્તિત્વ હતું. બપોરે જ્યારે તેના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે તેમની પણ માંગણી હતી કે હવે પોલીસ સતત આ દિશામાં તપાસ કરતી રહે અને ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર મામલે તપાસ સોંપે. ત્યારે પત્રકાર પરિષદ દરમિયાન પોલીસ અધિકારી જણાવી રહ્યા હતા કે તેમની 3 કે 4 આઈપીએસની ટીમ અને 2 એસીપી પણ આ સમગ્ર તપાસમાં લાગેલા છે. તો હવે શું લાગે છે કે હજુ કેટલો સમય લાગી શકે છે સમગ્ર આ જે બનાવ છે, જે આ મૃત્યુનો મામલો છે ચિરાગ પટેલનો, તેને લઈને સાચા તારણો બહાર આવતા પોલીસ હજુ કેટલો સમય આ સમગ્ર મામલે લઈ શકે છે? જી અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે સમયની વાત કરવામાં આવે છે તો હજુ સુધી પોલીસ આ સમગ્ર મામલે હત્યા કે આત્મહત્યા તેને સ્પષ્ટ કરી શકી નથી અને જે વિસરાનો જે રિપોર્ટ આવે ત્યાં સુધી સમય ચોક્કસ લાગશે. વિસરાનો રિપોર્ટ 15 દિવસમાં પણ આવી શકે છે અથવા તો એક મહિનો પણ થઈ શકે છે. તો આ સમગ્ર મુદ્દે હાલ તો પોલીસ તપાસ ચોક્કસ કરી રહી છે. મહત્વનું છે કે હાલ જે પુરાવા મળ્યા છે તે સ્પષ્ટ નથી કરી રહ્યા કે ચિરાગે હત્યા કરી છે, હત્યા થઈ છે કે તેની આત્મહત્યા થઈ છે, પરંતુ હાલ તો પોલીસ તેના જે મિત્રો છે, પરિવારજનો છે, તેઓના નિવેદન લઈ રહી છે અને આ સમગ્ર કેસની અંદર પુરાવા મેળવી રહી છે, પરંતુ હજુ એવું કોઈ નક્કર પુરાવો નથી મળી રહ્યો જે આ ચિરાગના મોતને લઈને કોઈ કારણ સ્પષ્ટ થઈ શકે. એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ પોલીસ પુરાવા અને તપાસ બાદ બી નિષ્ફળ જોવા મળી રહી છે. જી.
આભાર અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.